અને ત્યારે એક વાત મારે 75,000 બિલ આવ્યું જ તેથી એસટીડી.
પીસીઓનું.
હા.
અને એ લોકોને કદાચ એ પ્રકારનો માઇન્ડસેટ નહીં હોય કે હાલો ગામડાની 50 વીઘા વેચી નાખી, 2-5 પૈસા ટેકવી દે, એ પ્રકારનો કોન્સેપ્ટ પહેલા હતો. એક્ઝામ્પલ તરીકે આપણી પાસે કે માટી તો છે નહીં કે જેમાંથી આપણે ટાઇલ્સ બનાવતા હોય, મશીનરી તો આપણે બહારથી લેવા, ત્યાં સુધી કે અત્યારે જે મોટો લેબર વર્ક કામ કરે છે એ આપણે બહારથી જ લઈ આવી છે. તો બધા પરિબળો બહારના હોવા છતાં મોરબીમાં જ શું કામ આવડી મોટી સિરામિક ઇન્ડસ્ટ્રી થઈ? હા હા
એટલે મેં જગદીશભાઈ વરમોરાનો ફોન આવતો તો મેં ઉપાડ્યો નહીં.
હા
પછી એને મારા સનને ફોન કર્યો કે મારે અર્જન્ટ કામ છે, પપ્પાને કે મારો ફોન ઉપાડે.
હમ હા
તો મને મારા સનનો મેસેજ આવ્યો કે જગદીશ માસાને કંઈક અર્જન્ટ કામ છે.
હા.
એટલે તો હું બહાર આવીને મેં એને ફોન કર્યો.
આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. ત્યારે આરબી ન્યૂઝની આ વીકલી એક વિશેષ પ્રસ્તુતિ છે જેમાં સિરામિક વિશે આપણે વાતચીત કરવાના છીએ. સિરામિકની ગઈકાલ કેવી હતી, આજ કેવી છે અને આવતીકાલ કેવી હશે. હવે અત્યારે જે આપણને થોડીક જાહો જલાલી, ફૂલો ફાલીઓ, આ જે કંઈ પણ વાતાવરણ વાળો આ ઉદ્યોગ, આ માહોલ વ્યાપારનો આપણને દેખાય છે, આના બીજની અંદર, આના ઉદ્ભવની અંદર ઘણો બધો સંઘર્ષ છુપાયેલો છે. ત્યારે ખાસ એના વિશે વાતચીત કરવા માટે કે.જી. કુંડારીયા સાહેબ આપણી સાથે જોડાયેલા છે.
નમસ્કાર.
સૌથી પહેલા સ્વાગત છે સર આપનું. આમ તો લગભગ સિરામિકની અંદર તમારે ઝાઝા વરસ થઈ ગયા કા?
હા, હું આ સિરેમિક ઇન્ડસ્ટ્રી એટલે શરૂથી જ જોડાયેલો છું.
એમ ને?
પહેલાં હું ઇમ્પોર્ટેડ સિરેમિક મશીનરી સપ્લાય કરતો હતો ઇટાલી, સ્પેન એન્ડ જર્મનીથી.
હા હા. ઓહો, ઈ ગાળામાં.
અને હા, અને ત્યાર પછી 2007થી મેં આ ઇન્ડસ્ટ્રીઝમાં પદાર્પણ કર્યું, એટલે કે એક મેં ફેક્ટરી બનાવી અને સિરેમિકમાં અમે દાખલ.
હા, બરાબર. એમની આ તમે જે મશીનરી વાળી વાત કરી, આ અંદાજે કેટલા વર્ષ પહેલાની વાત છે?
સિરેમિક મશીનરી મેં 1996માં ચાલુ કરી હતી, સેકન્ડ હેન્ડ મશીનરી,
ઓકે, 1996.
અને તે 2002 સુધી મેં આપી. આજે પણ સેકન્ડ હેન્ડ મશીનરી આવે જ છે ઇટાલીથી, અને હવે થોડી ઘણી ચાઇનાથી પણ આવે છે.
બરાબર. હા, બરાબર. હમ હમ હમ. અને મારે ખાસ એ પણ પૂછવું છે કે મોરબીની અંદર કોઈ એવા ફિઝિકલ પરિબળો નથી કે જે આ ઇન્ડસ્ટ્રીને ડાયરેક્ટ હેલ્પફુલ થઈ શકે. એક્ઝામ્પલ તરીકે આપણી પાસે કે માટી તો છે નહીં કે જેમાંથી આપણે ટાઇલ્સ બનાવતા હોય, મશીનરી તો આપણે બહારથી લેવા, ત્યાં સુધી કે અત્યારે જે મોટો લેબર વર્ક કામ કરે છે એ આપણે બહારથી જ લઈ આવી છે. તો બધા પરિબળો બહારના હોવા છતાં મોરબીમાં જ શું કામ આવડી મોટી સિરામિક ઇન્ડસ્ટ્રી થઈ?
હવે તમારો આ જે પ્રશ્ન છે ને, એનો એક હું ઇન્સિડન્ટ તમને કહીશ કે ભાઈ અહીંયા રો મટીરિયલ નથી, અહીંયા સ્કિલ લેબર નથી, અહીંયા કેપિટલ નથી, તો અહીંયા ક્લસ્ટર ડેવલપ થવાનું કારણ શું?
હા હા. હમ હમ. કારણ શું?
નોર્મલી એમબીએ બીબીએમાં એવું માનવામાં આવે કંઈક વસ્તુ તમારી પાસે હોવી જોઈએ.
હોવી જોઈએ.
અહીંયા માટી રાજસ્થાનથી આવે, મજૂરો બીજા સ્ટેટમાંથી આવે, તો એવા કયા કારણો હતા કે અહીંયા આવડો મોટો વિકાસ થયો?
<laughs> હા, ડેવલપ થયો.
હવે હાર્વર્ડ યુનિવર્સિટીએ આને કેસ સ્ટડી તરીકે નક્કી કર્યો હતો.
લીધી.
ત્યારે મને એક મેઇલ આવેલો, હું જ્યારે પ્રમુખ હતો ને ત્યારે, કે ભાઈ આના કારણો શું થવાના.
હા હા. વાહ. હા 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 હા.
ખાસ તો અહીંયા એન્ટરપ્રેન્યોરશીપ, સાહસિકતા.
ઓકે, સાહસિકતા.
અહીંયા માટી નથી, રો મટીરિયલ નથી, સ્કિલ લેબર નથી, કેપિટલ એ નહોતી.
હમ.
ત્યારે જે ઉદ્યોગપતિ આવ્યા હતા 1995માં આનો ઉદ્ભવ થયો આ ક્લસ્ટરનો, ત્યારે કાંઈ નહોતું.
હા હા હા. હમ હમ.
ત્યારે એના 10 ફેક્ટર છે, મહત્ત્વના કારણો છે, મેં જે તારવેલા છે, જે મેં હાર્વર્ડ યુનિવર્સિટીને મોકલ્યા હતા કે આ 10 કારણો ઉપર તમે કેસ સ્ટડી કરો.
બરાબર. ઓકે. હમ. વાહ.
પછી કોઈ કારણસર એને કેસ સ્ટડી ન કર્યો, અટકી ગયો.
ન થયો. હમ.
પહેલું તો કારણ એ છે કે એન્ટરપ્રેન્યોરશીપ, સાહસિકતા.
બરાબર.
ઉદ્યોગ કરવા માટેની મોરબીના માણસોમાં જે સાહસિકતા છે ને તે આખી દુનિયામાં ક્યાંય નહીં જોવા મળે.
સાહસિકતા છે. હમ હમ.
બીજું, અહીંયા જે એન્ટરપ્રેન્યોર છે એની વચ્ચે ક્લોઝ કોઓપરેશન, કે જે તમને બીજે ક્યાંય નહીં જોવા મળે.
ઓકે. આત્મીય ભાવ. સાચું.
કોઈને નવી ફેક્ટરી નાખવી હોય તો એને કન્સલ્ટન્ટની જરૂર ન પડે, એના સગા સંબંધી હોય, ઓળખીતા હોય, એની ફેક્ટરીમાં જઈને એ બધી માહિતી મેળવી શકે.
ટેકો મળી જાય.
અને એમ પૂછે કે અત્યારે મારે શેનું કારખાનું કરવું, વોલ ટાઇલ્સનું કરવું, જીવીટીનું કરવું?
હા હા, બરાબર.
તું કે ભાઈ જીવીટીનું કર, તો એમાં જગ્યા કેટલી જોઈ, કેટલા વીઘા જોઈ, મશીનરી ક્યાંથી લેવી, નફો કેટલો છે, શું છે, એ બધી વસ્તુ અહીંયા તૈયાર બેઠી એને મળી જાય.
હા હા હા. હા. હમ હમ. હા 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 હા.
આ ક્લોઝ કોઓપરેશન છે.
સમજાય. Close cooperation.
આ સિવાય કદાચ એને પૈસાની જરૂર પડે તો મોરબીની અંદર એને 5-10 કરોડ કે 25 કરોડ રૂપિયા જોતા હોય તો એને ગમે ત્યાંથી મળી જાય
હમ હમ. હા. હમ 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 હમ. સાચું.
મોરબીના ઉદ્યોગપતિમાં, એ કોઈ પણ જાતના પીડીસી વગર કે કોઈ પણ પ્રોમિસરી not વગર.
હા હા હા. હમ. એમ.
હા, તો આ ક્લોઝ કોઓપરેશન એ બહુ મોટી વસ્તુ છે.
બરાબર. હા હા હા.
અને ઘણી વખત એવું બને કે નાની મોટી તકલીફ હોય પ્રોડક્શનમાં કાંઈ, તો તમે ગમે એને પૂછો કે મારે આ પ્રોબ્લેમ આવે તો આનું સોલ્યુશન કઈ રીતે લાવવું, કે ભાઈ બબલ આવે મારે સિરેમિક ટાઇલ્સમાં, તો તમને જૂનો જે એન્ટરપ્રેન્યોર હોય ને એ તમને સલાહ સૂચન આપે, આમ કરો તેમ કરો.
હમ. હા હા. બરાબર બરાબર.
તેમ છતાં સોલ્યુશન ન મળે તો એ ખુદ પોતે એન્ટરપ્રેન્યોર આવે, હાલ હું આવું તમને સોલ્વ કરી દઉં.
હા. સમજાઈ ગયો, સમજાઈ ગયો. એટલે આજે એકબીજાને આગળ વધવા માટેનું પ્રોત્સાહન કયો કે સહકાર કયો, એમ ને, એ મુખ્ય પરિબળ કહી શકાય કે આટલી બધી મોટી સંખ્યાની અંદર સિરામિક ઇન્ડસ્ટ્રી મોરબીની અંદર સ્થાપિત થઈ.
સહકાર, પ્રગાઢ સહકાર, જેને પ્રગાઢ સહકાર, એનું એક કારણ, મેઇન કારણ એને પ્રગાઢ સહયોગ, સહકાર.
એમ ને, રેડી કહેવાય.
હવે એનો જો એક દાખલો આપું તમને, તો મારી નવી ફેક્ટરી 2007માં બનતી હતી, ત્યારે 5000 ટનનો પ્રેસ અમે ફાઉન્ડેશન ઉપર નહોતો મૂક્યો.
હા હા હા. હા. હમ.
એનો હાઇડ્રોલિક પંપ આવે, એ એનું હાર્ટ કહેવાય, એ ત્યારે એનો 25 લાખ રૂપિયા ભાવ હતો.
હા હા હા. ઓહો.
વરમોરાની અંદર શેકમીનો પ્રેસ હતો અને એનો પંપ બગડી ગયો, તો શેકમીના અહીંયા ડેપો હતો, એમાંય પંપ નહોતો, એને ઇટાલીથી મગાવવો પડે.
હા હા. ઓકે.
આજે પૈસા નાખે, આજે ઓર્ડર દે ને તો એની પાસે 15 દિવસે પંપ હાથમાં.
પંપ આપે.
હા.
હાથમાં આવે.
હમ.
એ પંપ હું જો ન આપું તો એનું કારખાનું બંધ રહે.
હા.
એટલે હું એક સેમિનારમાં હતો અમદાવાદ, એટલે મેં જગદીશભાઈ વરમોરાનો ફોન આવતો તો મેં ઉપાડ્યો નહીં.
હા હા હા. હા.
પછી એને મારા સનને ફોન કર્યો કે મારે અર્જન્ટ કામ છે, પપ્પાને કે મારો ફોન ઉપાડે.
હમ. હા.
તો મને મારા સનનો મેસેજ આવ્યો કે જગદીશ માસાને કંઈક અર્જન્ટ કામ છે.
હા.
એટલે તો હું બહાર આવીને મેં એને ફોન કર્યો જગદીશભાઈને, તો કે મારે તમારો પંપ જોઈએ.
હા. હા, બરાબર.
તો મેં કીધું પંપ તમે સારા કારીગરને મોકલો, લઈ આવો અને ફિટ કરી અને પછી 15 દિવસ આવશે ત્યારે પાછો આપી દેજો.
હા. સમજાણું.
હવે જો મારે ન આપવું હોય તો મારી પાસે ઘણા બધા સારા કારણો હતા કે ભાઈ હું મારા ભાગીદારને પૂછી જોઉં, એ હા પાડે ન પાડે, ખોટું કામ હું કહી દઉં ભાઈ મારા જગદીશભાઈ આપણે તો બહુ સારા સંબંધ છે, આમ છે તેમ છે, મારા ભાગીદારનું મન માનતું નથી, હું નથી આમ.
હા. સાચું. <laughs> સાચું.
હવે એ પંપ આપ્યા પછી એ પંપ અહીંયા એના હાથે ખરાબ થઈ જાય અને મારો પ્રેસ જેથી પ્રોડક્શન ચાલુ કરું નવી ફેક્ટરીનું તેથી મારો પ્રેસ ન હાલે તો મારે પંપ લેવા ક્યાં જાવો અને કેવી રીતે નક્કી કરવું કે એના કારીગરથી બગડ્યો કે મારા કારીગરથી બગડ્યો?
પછી હમ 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 હમ. અટકે. સાચું. હા. સાચું.
આવા તો ઘણા દાખલા છે પ્રગાઢ સહયોગના, જેને ક્લોઝ કોઓપરેશન કહીને, નાણાકીય મદદ કરવાની, પછી આ નવો માણસ હોય તો એને પ્રોડક્શનમાં મદદ કરવાની, કાંઈ નાની મોટા સ્પેર પાર્ટ જોતા હોય તો ગમે ત્યાંથી મળી જાય, બરાબર, નાનો મોટો.
હમ હમ. કહીએ. સાચું. હમ. મળી જાય. સાચું.
તો આ એક બીજું કારણ પ્રગાઢ સહયોગ.
હમ હમ. બરાબર.
ત્રીજું કારણ છે અહીંયા ટ્રસ્ટ વર્થીનેસ.
હા.
અહીંયા છે ને એકાબીજા માણસો ઉપર બહુ વિશ્વાસ છે, ભાગીદારો ઉપર.
ભરોસો ભરોસો વધારે છે. હા.
ઘણી વખત તો એવા કિસ્સા છે કે એક ભાઈ એને 30%માં ભાગીદાર થાય ને 5 કરોડ દીધા હોય તો બુક્સ ઓફ એકાઉન્ટમાં એનું ક્યાંય નામ ન હોય,
હા. હા. સાચું.
અને એ 10 વર્ષ પછી બીજા 15 કરોડ કદ લઈને નીકળી જાય.
હા, બરાબર.
એટલે આ ટ્રસ્ટ વર્થીનેસ છે ને એ બહુ મોટી વસ્તુ છે.
સાચું છે.
ચોથું કારણ છે ક્રેડિટ વર્થીનેસ.
ઓકે.
ક્રેડિટ વર્થીનેસમાં એવું હોય કે રાજસ્થાનનો વેપારી અહીંયા આવે ને તો અહીંયા નવી ફેક્ટરી કરી ને તો એને સીધું ઉધાર દે, એને ખબર છે કે મારા અહીંયા પૈસા ખોટા નહીં થાય.
હમ. હા. નહીં થાય.
એ એને હિંમતનગરને મહેસાણામાં ન આપે, અહીંયા નાની મોટી 5-10 ફેક્ટરી હતી.
સમજાઈ ગયું. હા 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 હા.
તો એ ક્રેડિટ વર્થીનેસમાં બેન્કર રહ્યા ને, બેન્કરમાં બહુ મોટી વસ્તુ છે.
હમ હમ.
બેન્કોવાળાએ એટલા બધા પૈસા આપ્યા જે 30% 40% કોલેટરથી, એ ડ્યુ ટુ ક્રેડિટ વર્થીનેસ કે અહીંયા ત્યારે કોઈ એનપી એકાઉન્ટ નહોતા.
કોલર. હમ હમ હમ. હા.
બેંકવાળા બધું જોવે કે ભાઈ એનપી એકાઉન્ટ છે નહીં, આ માણસો પૈસા ભરી દે.
હમ, જોવે. હા.
એ સિવાય બેંકોના હેડ ઓફિસમાંથી ફોન આવતા, દેના બેંકના આરએમને કહે હેડ ઓફિસમાંથી જીએમ કે ભાઈ તમે શું કરો, મોરબીમાં તો આટલો બધો વેપાર છે.
હા. સાચું.
બેંક ઓફ ઇન્ડિયાનો જેડેમાં આવે ને કહે કે ભાઈ તમે બ્રાન્ચવાળા શું કરો, મોરબીમાં તો બહુ મોટો વેપાર છે.
શું કરો, વેપાર હે.
એટલે બેંક પાસે જે આ ક્રેડિટ વર્થીનેસ છે મોરબીના એન્ટરપ્રેન્યોરની.
હમ હમ હમ
આજે મોરબીવાળાને લોન જોતી હોય ને તો એની ટર્મ્સ કન્ડિશન એન્ટરપ્રેન્યોર ડિક્ટેટ કરે, મોરબી બેંક જ નહીં.
હા
ત્રણ બેંકવાળા આવે કે સાહેબ તમે મારી પાસે આવો, મારી પાસે આવો, હું તમને 70 કરોડ 100 કરોડની લોન આપીશ.
હા બરાબર.
પાયા ખોદો ને ત્યારથી જ આવી જાય.
હા હા હા, સમજાઈ ગયું.
અને પછી એમ કે ભાઈ 3 મહિના મારે મંજૂરી આવી જવી જોઈએ હેડ ઓફિસમાંથી.
હા
નોર્મલી બેંકમાં એ તમારે 70 કરોડ 80 કરોડની લોન લઈ હોય ને તો એક વર્ષ આવે.
હા, બીજે જાય તો.
મોરબી બહાર જાઓ ને તમે બીજે ક્યાંય, પછી કે વ્યાજ તમારું આટલું હોવું જોઈએ, બેંક ગેરંટીમાં હું આટલું માર્જિન દઈશ, બેંક ગેરંટીના ચાર્જ, બધા જ ટર્મ કન્ડિશન.
હા હા, હમ
ફોરેનનું મારું રેમિટન્સ આવે તો તમારે મને આ રીતે ડોલરના ભાવ આપવાના, એકદમ કોમ્પિટિટિવ.
હા હા બરાબર.
તો આ બધી ટર્મ્સ કન્ડિશન એને એન્ટરપ્રેન્યોર ડિક્ટેટ કરે અને આપે તો જ લે.
હા, મંજૂર કરે. હા બરાબર.
એટલે મોરબીની અંદર જમીન લે ને ત્યારથી બાંધકામ ચાલુ થઈ જાય, એને એની રાહ ન જોવે.
હા, નથી જરૂર પડતી. સાચું, એટલે ઝડપી પ્રોસેસ છે.
હા, 3 મહિનાની અંદર એને થઈને આવી જાય, બેંકની લોન મંજૂર થઈને આવી જાય, લોન મંજૂર થઈને આવી જાય એટલે ડોક્યુમેન્ટ કરી દઈએ, એને થઈ ગયું.
હા હા, કરી દે, ન થાય.
એને વગર તો ડોક્યુમેન્ટ ન થાય.
સાચું.
અને ઘણા કિસ્સા તો એવા છે કે એન્ટરપ્રેન્યોર પાસે પૈસા ન હોય ને તો ઓલો ખેડૂત એમ કે હું તને દસ્તાવેજ કરી દઉં, 10 કરોડ તું 6 મહિના પછી દઈ દે ને.
હમ હમ હમ. પણ એમની એ તો મને લાગે સિરામિક આમ ફૂલો ફાલ્યો ને અહીંયા આવકના સોર્સિસ ને બેંકની લોનનું ચૂકવણું ને આ બધું ચાલુ થયું ત્યારે. પણ જ્યારે શરૂઆતમાં કારખાના નખાણા ત્યારે તો બધી આમ જુઓ તો કોઈ પણ એવી મન લાગે આર્થિક મૂડી કે એવો સ્ટોક પૈસાનો એવું તો કંઈ હતું નહીં. અને જમીન વેચીને ધંધો કરવો એ તો હવે બધાને હુજે હે કે તાત્કાલિક ડિસિઝન લઈને આવું કરે. પણ પહેલા તો મને લાગે ઉદ્યોગ સાહસિક જે પણ શરૂઆતમાં કારખાનાઓ કર્યા કે આ બિઝનેસમાં આવ્યા એ લોકોને કદાચ એ પ્રકારનો માઇન્ડસેટ નહીં હોય કે હાલો ગામડાની 50 વીઘા વેચી નાખી, 2-5 પૈસા ટેકવી દે, એ પ્રકારનો કોન્સેપ્ટ પહેલા હતો.
ના, એવો નહોતો. પહેલાં તો એને 1995માં આ ક્લસ્ટરનો ઉદ્ભવ થયો.
હા હમ
ત્યારે તો નાના કારખાના હતા, 500 પેટીના, 600 પેટીના, અને વોલ ટાઇલ્સ બનતી 6 બાય 6 ઇંચની.
હા, તો એ કારખાનું કરવા માટે કેટલા રૂપિયા જોતા?
ત્યારે 1 કરોડથી 1.5 કરોડ જોતા હતા.
આરામથી ત્યારે થઈ જતું.
હા, 1.5 કરોડમાં થઈ જાય વધુ વધુ. ત્યારે એને કોઈ બેંક લોન નહોતી આપતી. ત્યારે જીએસએફસી હતી આપણે, Gujarat State Finance Corporation.
Okay. હમ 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 હમ
તો અહીંયાથી ધિરાણ લેતા હતા અને એ 1.5 કરોડ, 1.25 કરોડમાં, 1 કરોડમાં એ કારખાના બધા થયા હતા.
હા બરાબર. હા હા,
અને એમાંથી કમાઈ અને પછી મોટા કારખાના કરતા ગયા. એક કારખાનું કર્યું, બીજું કારખાનું કર્યું.
કરતા ગયા. હા,
પછી તો ત્યારે ઇન્ડિજિયસ મશીનરી હતી. આ ઇમ્પોર્ટેડ મશીનરી તો 97થી ચાલુ થઈ, 97 98માં, 2000માં ચાલુ.
ઓકે. હા હા હા,
ત્યારે ઇન્ડિજિયસ મશીનરી હતી ને એ બહુ નબળી હતી.
ઓકે.
તો એની અંદર 30% બ્રેકેજ આવે અને એ પ્રેસ હોય ને, 6 પ્રેસ હોય ને તેમાંથી 4 જ પ્રેસ હાલતા હોય, 3 પ્રેસ હાલતા હોય, 3 રિપેરિંગમાં હોય.
હા બરાબર.
અને ઓલી ટનલ ભસીઓ હતી ટ્રોલીવાળી, જે સેનેટરીવેરમાં વપરાય ને એવી.
હા હા હા
એટલે એ બહુ એકદમ બહુ જૂની ટેકનોલોજી હતી.
હા હા
અને મોરબીવાળા એ કારખાના ચાલુ કર્યા 500 પેટી 700 પેટીમાં, તેથી એ પ્રમાણમાં સારા પૈસા મળતા હતા.
બરાબર.
પછી જેમ જેમ કોઈ પણ ઉદ્યોગ છે ને એમાં સિરેમિકમાં તો ખાસ સિરેમિકમાં જે ડેવલપમેન્ટ થાય ને એ ફોર્મેટ મોટું થતું જાય, સિરેમિક ટાઇલ્સની સાઇઝ મોટી થતી જાય અને એનું સ્કેલ ઓફ પ્રોડક્શન એટલે પ્રોડક્શન એ વધતું જાય.
હા હા હા, બરાબર, વધતું જાય.
એ જે 500 પેટી હતી 1000 પેટીએ પહોંચ્યા, 1000 પેટીવાળા હતા એ 1500 પેટીએ પહોંચ્યા.
હમ. પહોંચ્યા.
એક પેટી એટલે 1 સ્ક્વેર મીટર આપણે ગણવાનું.
હા હા હા
તો એમ હરવે હરવે પછી સેકન્ડ હેન્ડ મશીનરી એલાવ થઈ 1992માં, કારણ કે એ કેન્દ્ર સરકારે એટલે એલાવ કરી હતી કે આપણી પાસે મૂડી નથી, આપણી પાસે ટેકનોલોજી નથી.
હા હા.
હવે ત્યારે જો એ ઇમ્પોર્ટન્ટ નવી મશીનરીથી કોઈ કારખાનું કરે ને તો તેથી 50 કરોડમાં થાય.
હમ હમ. એ જમાનામાં?
હા, તો એ તો કોઈ લઈ ન શકે મોરબીવાળો.
ના. હા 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 હા
અને 50 કરોડની લોન લેવા જાય બેંકમાં તો બેંક તો 100% કોલેટર માગતી હતી, 80% કોલેટર માગે તો 80% 40 કરોડ તો કોઈ પાસે પ્રોપર્ટી હોય નહીં.
હા. બરાબર. હા
તો એ સેકન્ડ હેન્ડ મશીનરી જ્યારે એલાવ કરી એટલે ઇટાલીમાં સેકન્ડ હેન્ડ મશીનરી મળતી હતી, એ ડિસ્પોઝલના ભાવે મળતી હતી.
હા. બરાબર.
અને એ મેં જ ચાલુ કરેલી ઇમ્પોર્ટ કરવાની 1997માં કે ભાઈ સેકન્ડ હેન્ડ મશીન અહીંયાથી લેવાની.
હા હા હા.
એ બહુ ઓલ્ડ ટેકનોલોજી 1972ની, અહીંયાથી આજની તારીખમાં કોઈ વાપરતા જ નહોતા.
બરાબર.
અને એ માણસો એમ કહેતા કે આ ફ્રિક્શન પ્રેસ તમે લઈ જાઓ, આમાં હાઇડ્રોલિક પ્રેસ લઈ જાઓ.
હા હા
તો હાઇડ્રોલિક પ્રેસ 25 લાખનો થતો હતો, ફ્રિક્શન પ્રેસ 7 લાખનો થતો હતો.
હા.
તો ઉદ્યોગપતિ કે હવે 25 લાખ અમારી પાસે નથી, પેલા આમાં કમાઈ લેવા દે ને.
તો મારા 7 લાખનો <laughs> પછી પછીમાં જઈશું કા?
હા, એ તો ફ્રિક્શન પ્રેસ ઇમ્પોર્ટ કરીને એને ચાલુ કરી દેવાની શરતે હું આપતો. રિપેરિંગ, મેન્ટેનન્સ બધું, એમાં ઘણું બધું મિસિંગ હોય, કારણ કે એ 10-10 વર્ષથી પડ્યા હોય ઉપયોગ.
બરાબર. પૈડા હોય.
એમાં ઇલેક્ટ્રિકલ આવે, ઇલેક્ટ્રોનિક આવે. તો અહીંયા એવા આપણા કારીગરો છે ને જે અહીંયા એન્જિનિયરિંગવાળા, એનોય બહુ સિંહ ફાળો છે આ ઉદ્યોગના વિકાસની અંદર.
હમ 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 હમ. ઓકે. હા હા હા.
એનો સ્ક્રૂ ભાંગી જાય તો ઇટાલી લેવા જવું પડે, તો અહીંયા મિકેનિકલ પાર્ટ, ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રોનિક અહીંના મોરબીના કારીગર બનાવી દે.
હમ.
એને જૂનું નંગ આપો ને એટલે એના ઉપરથી બનાવી દે.
હા, બરાબર
એમાં ખાસ કરીને તો ત્યારે ઇલેક્ટ્રોનિક્સમાં હિન્દુસ્તાન ઇલેક્ટ્રોનિક્સવાળા વાઘજીભાઈ હતા, એ એક જ માણસ હતો.
બરાબર
ઓટોમાઇઝેશનનું તેથી કાર્ડ સિસ્ટમ આવતી, પીએલસી નહોતી આવતી, તો એ રિપેર કરતા. અને બે છોકરા એવા હતા કે જેને ડેકોરામાં કામ કર્યું હતું, મિકેનિકલ એ બધું રિપેરિંગ કરીને મિસિંગ પાર્ટ હોય એ બધા નાખીને પ્રેસ ચાલુ કરી દેવાનો, એટલે મારું કામ પૂરું.
બરાબર. હમ હમ હમ.
તો એમાં એને 5% બ્રેકેજ આવે અને ઓલામાં 30% બ્રેકેજ આવતા હતા.
ઓકે.
એટલે ટેકનોલોજી મોટા મોટું અપગ્રેડેશન સેકન્ડ હેન્ડ મશીનરીથી થયું.
હા હા. વાહ.
આ ક્લસ્ટરનો જો કાંઈ વિકાસ થયો હોય ને તો એમાં સેકન્ડ હેન્ડ મશીનનો બહુ સિંહ ફાળો.
હા. સિંહ ફાળો.
હા
બરાબર, કેમ કે ઓછા રૂપિયે પ્રોડક્શન ચાલુ થઈ જતું હતું.
હા, એનો તમને દાખલો દઉં. ત્યાર પછી સિરેમિક ફ્લોર ટાઇલ્સ કહીએ ને આપણે, જેને સ્પાર્ટેક કહેતા, ફૂટ બાય ફૂટની આવતી, એને 60 કરોડમાં પડધરીમાં કારખાનું થયું હતું, નવી મશીનરી, અને એ જ કારખાનું અહીંયા 10 કરોડમાં હું કરી દેતો હતો.
હા. સ્પાર્ટન. હા હા. હા, નવી મશીનરીનું. વાહ.
વૃંદાવનથી માંડીને ડેકો ગમે તે કયો ને વરમોરા, એ બધા જ કારખાના ટોટલી 10 કરોડમાંથી, ત્યાં 60 કરોડ નવી મશીનરીના, અને એ જ પ્રોડક્ટને એ જ ક્વોલિટીને એ જ પ્રોડક્શન.
હા, એ 10 કરોડમાં.
હા, સિરેમિક મશીનરીમાં એક મહત્ત્વનું જમા પાસું શું છે, કોઈ પણ મશીનરી તમે જૂની લ્યો ને તો એ આઉટડેટેડ થઈ જાય ને તો એમાં તમારે કોસ્ટ ઇફેક્ટિવ ન હોય, એમાં ક્વોલિટી સારી ન નીકળતી હોય, એવા પ્રશ્નો આવે.
હમ. હા હા.
ખાસ કરીને તો ટેક્સટાઇલ છે, કેમિકલ છે કે ફાર્માસ્યુટિકલ છે, પ્લાસ્ટિક મશીનરી છે, એમાં તમે ઓલ્ડ મશીનરી બહુ ન વાપરી શકો, પ્રોડક્શન કોસ્ટ વધી જતી હોય, ક્વોલિટી મેન્ટેન ન થતી હોય.
હમ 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 હમ. હા,
આમાં એ નથી. સિરેમિક ટાઇલ્સમાં, સિરેમિક ટાઇલ્સની સેકન્ડ હેન્ડ મશીનરીમાં એક બેનિફિટ હતો.
બરાબર.
તો એ 60 કરોડના પ્રોજેક્ટમાં જે માલ નીકળે ને, જે ક્વોલિટી નીકળે, જે આ નીકળે, અને એ એનપીએ થઈ ગયું 2 વર્ષમાં 60 કરોડવાળું.
એ 10 કરોડમાં નીકળે, રેડી કહેવાય. હા
એ યુરો, એ નામ ભૂલી ગયો હું એનું.
હા
એમાં બહુ મોટા મોટા ઉદ્યોગપતિ હતા નવ, અને મોરબીવાળા બધા જીવી ગયા સિરેમિક ફ્લોર ટાઇલ્સમાં.
હા હા. બરાબર. હા.
એટલે સેકન્ડ હેન્ડ મશીનરીનો બહુ મોટો સિંહ ફાળો હોય ટેકનોલોજીકલ અપગ્રેડેશનમાં.
આ હા, આ સેકન્ડરી મશીનરીની વાત નીકળી છે કે ઇટાલીથી ત્યાંથી બધું એક્સપોર્ટ કરે.
ઇટાલી
હવે અત્યારે કેટલાય ઉદ્યોગકારો એવા છે કે જેને અંગ્રેજીમાં ફાફા પડે, અહીંથી ઇટાલીના વિઝા કેવી રીતે લેવા, ડોક્યુમેન્ટ કેવી રીતે. અત્યારે તો હાલો પ્લેનની સગવડતા છે, મોબાઈલ હે, વોટ્સએપમાં મેસેજ કરી શકી, વિડીયો કોલમાં વાત કરી શકી અને હારે એવા વ્યક્તિ પણ રાખી શકી જે કન્વર્ઝેશન કરી શકે. ને આ બધી અત્યારે જેવું સહજતા લાગે, પણ ઈ ટાણે ઇટાલીમાં કેવી રીતે મેળ પાડવો?
એ બહુ અઘરું હતું મારા માટે. તે દી છે ને ઇન્ટરનેટ નહોતું, મોબાઈલ નહોતા, બરાબર, ખાલી એને ફેક્સ હતા.
હા. ઓકે.
અને કોલ આવે તો એ તો તમારે પીસીઓમાં જવું પડે કરવા માટે.
હા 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 હા. સાચું.
આ મોબાઈલ નહોતા. હું રાહ જોતો હતો.
નહોતું.
મને કોકે એવું કીધેલું કે તમારે જો આ એક્સપોર્ટ ઇમ્પોર્ટનું કરવું ને તો તમારી ઓફિસ છે ને રાજકોટ કે અમદાવાદમાં હોવી જોઈએ.
હમ. હા
મેં કીધું એક વખત ઇન્ટરનેટ આવી જાય, મોબાઈલ આવી જાય ને પછી હું જીમ જીતું.
હા
પછી લેન્ડલાઇનમાં અમારા કાંતિભાઈ હતા, અમારા ઓફિસ બેરિયર અહીંયા, સમજ્યા, એને મેં શીખડાવી દીધું હતું, તારે પૂછવાનું Kundariya is not in office.
હા હા.
એ 4 ચોપડી ભણેલું માણસ, what is your name, આટલું પૂછી લેવાનું.
બરાબર.
એટલે એ બર્તેલી કે રોબર્ટ કે પિયરો કે બરગામીની નામ દે એટલે યાદ રહી જાય. એટલે ત્યારે પેજર આવ્યા હતા, હું પેજર રાખતો.
ઓકે. હા, ઓલા વન સિંગલ મેસેજ જાય
એટલે હા, ના, પેજરમાં મેસેજ ન આવે, ખાલી નંબર જ ડિસ્પ્લે થાય કે આ નંબરવાળા તમારા કોન્ટેક કરવા માગે, મેસેજ કાંઈ ન આવે.
તો? ઓકે, સિંગલ નંબર જ દેખાય. બરાબર. ઓકે.
પેજર લઈ લીધું, કાંતિલાલને શીખડાવી દીધું. એટલે એ મને મેસેજ નાખે એટલે વળી હું ક્યાંક લોપ જઈ પીસીઓમાં ક્યાં ઓફિસમાંથી ફોન કરું કાં તો એ એમ કે ભાઈ બરતેલીનો ફોન આવ્યો હતો.
હા.
એટલે વળી હું પીસીઓમાં જાઉં હાઈવે ઉપર અને પીસીઓમાંથી ફોન કરું કે ભાઈ શું હતું નામ ને તેમને તમારા ઓલા ડોક્યુમેન્ટ મેં મોકલી દીધા ને બીજો પ્રેસ રહ્યો ને હું આવતા સોમવારે લોડ કરું, તો મારે પીસીઓનો ઉપયોગ કરવો પડે.
હા, બરાબર. હા હા.
અને ચાર્જ હતો 125 રૂપિયા. કેટલો?
125 રૂપિયા કેટલી મિનિટનો?
એક મિનિટ, મિનિટ અથવા તો મિનિટની ફ્રેક્શન
એક મિનિટનો 100?
25 રૂપિયા ભાવ હતો આઈએસડી કોલનો.
ઓહો હો હો હો.
અને ત્યારે એક વાત મારે 75,000 બિલ આવ્યું જ તેથી એસટીડી.
પીસીઓનું.
હા, પીસીઓનું ના નહીં, મહિનાનું બધું 75,000 કોલ.
અને વન ટાઈમ કોલિંગનું આવ્યું હતું કે મહિનાનું? મહિનાનું.
એટલે કોલે એટલા બધા હતા.
હા.
બીજું કે તેથી ઇટાલીવાળા ઇઝીલી વિઝા ન દેતા.
ઓકે.
અત્યારે શું છે, ઇન્ડિયન બિઝનેસમેનની છાપ સારી પડી ગઈ, એટલે યુએસએવાળા હે, યુરોપવાળા હે, હવે ઇઝીલી દે હે, કારણ કે હવે એ માને કે આ બધા જેન્યુઅન બિઝનેસમેન છે, ટ્રાવેલર્સ છે.
હા, મેન છે. હા.
પહેલાં તો યુએસએવાળા તો કોઈ સંજોગોમાં વિઝા ન દેતા, હવે યુરોપવાળા ઇઝીલી વિઝા દે હે.
હમ
અને એ હા થઈ મને મેં ઇટાલીના વિઝા લેવા માટે થઈને ને મેં 15 દી ફિલ્ડિંગ ભરી હતી કોન્સ્યુલેટની. રોજ સવારે 5 વાગે લાઇનમાં ઊભું રહેવાનું, હું જાય એટલે વળી એમ કે આ ડોક્યુમેન્ટ લઈ આવો, ફલાણું ડોક્યુમેન્ટ લઈ આવો.
હમ
અને છેલ્લે મને એમ કીધું કે આ તમને ઇન્વિટેશન લેટર જે આપ્યો ને જે કંપની, એ કંપનીને કહો કે તમને લેખિત બાંયધરી આપે કે તમે પાછા આવશે.
હમ હમ હમ. હા. હમ. સાચું.
એને મને જેન્યુઅન બિઝનેસમેન નહોતો માન્યો, ટ્રાવેલ નહોતો માન્યો. પછી વળી એ કંપનીને મેં વિનંતી કરી, ભાઈ તું લખી દે આમાં કે તમે જેન્યુઅન બિઝનેસમેન છે, જેન્યુઅન ટ્રાવેલર છે, અહીંયા રોકાશે નહીં, અમારી સંપૂર્ણ જવાબદારી છે, એવું લખી, એવું કોઈ કંપની લખી ન દે નોર્મલી.
હમ હમ.
નહીં અહીંયા જઈને હું રોકાઈ જાઉં તો એની જવાબદારી આવે.
હા, બરાબર. હા
અને ત્યાર પછી મને એની વિઝા કોન્સ્યુલ બાય હતી એક મેજન્ટી કરીને, એ કે હું તમને 2 દીના જ વિઝા દઉં.
હા <laughs>
તો મેં કીધું 2 દીના વિઝા શું કામ કીધું, મારે ત્યાં રોકાવું તો તમારે મશીન જોવા જવું એમાં શું વાર લાગે?
હા.
મેં કીધું અહીંયા આજુબાજુમાં મારે જૂની ફેક્ટરીમાં 40-50 ફેક્ટરીમાં જવાનું હોય તો મારે મિનિમમ 15 દિવસના તો વિઝા જોઈએ.
વિઝિટ કરે. હમ હમ. ઓકે.
ત્યારે પછી મને 15 દિવસના વિઝા આપ્યા. ઇટાલીના વિઝા ત્યારે એને યુએસએ કરતાં અઘરા હતા.
હમ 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 હમ.
એમાં એનું પહેલું ઇન્ટરવ્યૂ એનો વિઝા કોન્સ્યુલર જ લે, એ નીચે જે ઇન્ડિયન અધિકારી બેઠા હોય ને વિઝા ઓફિસર, એને સત્તા નથી.
ઓકે. હમ હમ હમ. જૂની સિરામિકની પેઢી જે આ રીતે મશીનરી લઈ ગયું, એવી શરૂઆતમાં કેટલા પાંચ કેટલા કારખાના નખાણા હતા અને કોણ કોણ પેઢી હતી?
નહીં, ત્યારે શરૂઆતમાં 30 ફેક્ટરીઓ થઈ હતી, 25 ફેક્ટરી ઢુવામાં થઈ હતી, 5 ફેક્ટરી આ બાજુ થઈ હતી. એમાં આ ગંગોત્રી છે, વરમોરા છે, ડેકો છે, એ બધી આ 25 ફેક્ટરીથી શરૂઆત થઈ હતી.
25 ફેક્ટરીઓ. હા, જૂની પેઢી. ઓકે.
અને એ ત્યારે 500 પેટી બનાવતા અને એ ઇન્ડિજિયસ મશીનરી, બધું ઇન્ડિજિયસ, ટૂંકમાં એને કોણી મારીને પૂયડું કરે ને એવી મશીનરી હતી દેશી ભાષામાં કહીને તો.
બરાબર. હા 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 હા, સમજાઈ ગયા. હા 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 હા.
એમાંય મોરબીવાળાએ કમાણા અને એ ચાલુ કર્યું.
ચાલુ કર્યું હતું.
પછી સેકન્ડ હેન્ડ મશીનરી આવીને એટલે એ પ્રોડક્શન એ વધી ગયું, અને બ્રેકેજ ઘટી ગયું.
ચાલુ કર્યું. હમ.
ત્યારે પ્રેસ જ આવ્યા હતા, ખાલી કિલન નહોતી આવી, બરાબર.
બરાબર.
એટલે પછી તો એ 6 બાય 6 બનાવતા હતા, 8 બાય 4 બનાવતા હતા, નાની આવડી 8 બાય 4.
હા.
પછી મોટી સાઈઝ બનાવવા માંડ્યા, 8 બાય 6 બનાવવા માંડ્યા, 8 બાય 12 બનાવવા માંડ્યા.
હમ. ઓકે.
પછી હાઇડ્રોલિક પ્રેસ આવ્યા.
હમ. ઓકે.
જે હાઇડ્રોલિક પ્રેસ છે ને, નોર્મલી એ સ્મૂથી સિરેમિકવાળા હાઇડ્રોલિક પ્રેસ લીધા હતા 1 કરોડ ને 20 લાખમાં નવા.
હમ હમ. ઓહો, એ વખતે
એ જ પ્રેસ જૂના 25 લાખમાં આવે. મેં ઘણા વેચ્યા લોટો, 25 લાખ પ્રેસ.
એમ. <laughs> એવું મારે એ પૂછવું છે કે અત્યારે ઘણી વખત સિરામિક ઉદ્યોગકારો સાથે મેં બેઠા હોય તો એમ જ કહે કે માણાનો તૂટો છે, સ્કિલ પર્સન નથી. અને અત્યારે તો કંઈક સિરામિક ઇન્ડસ્ટ્રીમાં કોઈ આવવા માગતો તેના માટે કંઈક એક પ્રકારનું ટ્રેનિંગ સેશન કે એને લઈને પણ એક તૈયારીઓ ચાલે છે. હવે એ જમાનામાં તો એક તો કારખાના ઓછા, બહારથી મશીનરી અહીંયા હાંકતાય કોને આવડે, માણા કોઈ ક્યાંથી ગોતવા, તો એ વખતે માણા કેવી રીતે ગોતતા કારખાના માટે?
હા, એ બહુ મોટો મોટો પ્રોબ્લેમ હતો. એમાં કોઈ સિરેમિકનો જાણકાર માણસ નહોતો. એ આમાં જે એન્ટરપ્રેન્યોર રહ્યો ને, એન્ટરપ્રેન્યોરનું 100% ઇન્વોલ્વમેન્ટ છે તળિયા સુધી, એ બધી વસ્તુ જાણે.
હમ. હા. હા. બરાબર.
એટલે એ એવા માણસો હોતી, દાખલા તરીકે ઇલેક્ટ્રોનિકનો આ એક જ વાઘજીભાઈ એક જ માણસ હતો, એના સિવાય મોરબીમાં કોઈને આવડે જ નહીં, બરાબર.
હા. બરાબર.
પછી બીજો તૈયાર થયો, ત્રીજો તૈયાર થયો, પછી હરવે હરવે તો કેટલા છોકરા ઇલેક્ટ્રોનિકનું જાણવા માંડ્યા.
હમ હમ. હા, બરાબર.
હવે કોઈ ઇલેક્ટ્રોનિક એન્જિનિયર રહ્યો ને, એ એમાં સેલરીડ પર્સન ન હોય, એ હાયર કરેલો હોય કોન્ટ્રાક્ટ બેઝ.
ઓકે.
જ્યારે પ્રોબ્લેમ થાય ને ત્યારે એને ફોન કરો ને, ભાઈ આ પ્રોબ્લેમ આવ્યો, તું આવા રિપેર કરી જા, એટલે 2 કલાક આવીને રિપેર કરી જાય. પછી તો એવું થયું કે ઇલેક્ટ્રિક એન્જિનિયર હોય ને, જે ઇલેક્ટ્રિશિયન, એને ખબર પડવા માંડી ઓટોમાઇઝેશન, કે ભાઈ આ ડાબો હાથ ઊંચો નથી થતો, એમાં ફંક્શન હોય ને અલગ અલગ, તો કે ઓલું ત્રીજું કાર્ડ કાઢી અને અહીંયા નવું કાર્ડ નાખી દે એટલે એ થઈ જાય.
હા હા હા. હા, સમજાય. હા હા હા. હા હા, બરાબર. હા.
આ કોઈ સિરેમિક એન્જિનિયર નથી, ઇલેક્ટ્રોનિક એન્જિનિયર નથી.
નથી. હમ.
તો ત્યારે એ મોરબી સિરેમિકવાળાએ પોતે પોતાની રીતે બધા એના સોલ્યુશન કાઢી અને એ હરવે હરવે બધું ડેવલપ કરતા ગયા. એમાં ઘણી બધી, એમાં ઘણામાં એન્ટરપ્રેન્યોર છે, એવા પાયોનિયર છે કેટલાય માણસો તો, કે જેને આ ઉદ્યોગને નવું નવું આપ્યું.
બરાબર. હા હા હા. હમ હમ. બરાબર.
દાખલા તરીકે સિરેમિક ફ્લોર ટાઇલ્સ ડેકો સિરેમિકવાળા ગિરીશભાઈ લઈ આવ્યા, તો સિરેમિક ફ્લોર ટાઇલ્સ પાર્ટેક આવીને આવ્યા.
હા હા.
ગિરીશભાઈ પછી વિટ્રીફાઈડ પહેલાં પેલું કારખાનું લઈ આવ્યા, તો વિટ્રીફાઈડ આવીને, તો ગેસીફાયર કરવાવાળો એક પાયોનિયર તો હશે ને કોક, કે જેને પહેલાં 1 કરોડ 2 કરોડ રોકીને ગેસીફાયરની ટેસ્ટિંગ કરી અને હાલ્યું.
હમ. હા હા. હમ.
પહેલાં તો કેરોસીન હાલતું હતું એમાં ગેસ.
હે.
હા, શરૂઆતમાં તો કંડલાથી ઇમ્પોર્ટેડ કેરોસીન આવતું, એ ભઠ્ઠીમાં હાલતું, ગેસે નહોતો ને ગેસીફાયરે નહોતું.
બરાબર. હા હા. બરાબર.
પછી ગેસ આવ્યો એટલે એ સાનુકૂળતા થઈ. પછી તો હવે તો રોલર કિલન આવી ગઈ, જે ટનલ કિલન હોય ને ટ્રોલીમાં છે, ટ્રોલીની અંદર તો બહુ તકલીફ હતી, એવી તકલીફ હતી, એ રેલના પાટા ઉપર હાલે.
બરાબર. હા. હમ. હા.
તેથી ઉદ્યોગપતિને ખબર નહોતી કે રેલના પાટા ક્યાં મળે.
હં.
અને તોય કારખાનું કર્યું. અને એક બેરિંગ જોતું હોય ને તો રાજકોટ કાંઈ કે એનો મળે તો બોમ્બે લેવા જવું પડે.
બેરિંગ હાટે.
હા.
અને એ પાછે ટ્રાન્સપોર્ટ હાટે આવું કંઈક તો હોય છે ને કે હાલો ફટ દઈને પ્લેનમાં બેસી ગયા ને કલાકમાં જઈને આવતા રહી.
ના નહીં, હા, ટ્રેનમાં જ જવાનું. તો અહીંયા તો કારખાનું તો બંધ રહે નહીં.
હા
એક તમને સિગ્મા સિરેમિકનો દાખલો દઉં.
હા.
આપણે કે ડેકોની બાજુમાં થયું હતું. એને એક મહિના સુધી કટકા નીકળ્યા હતા ભઠ્ઠીમાંથી. એક મહિના સુધી આખી ટાઈસ નીકળે જ નહીં. એને કિલન, હા, કિલનની પાછળ એને ટુકડા જ નીકળે.
કટકા.
આખી ટ્રેક્ટર રાખ્યું હતું.
હા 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 હા
ભઠ્ઠી સેટ જ ન થાય, કારીગર તો હતા નહીં, કોઈ જાણકાર નહોતો, કોઈ માણસ, બરાબર.
હા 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 હા
પછી બે ભાઈએ ઉભડિયા બે ભાઈ છે, સમજ્યા? એ બે ભાઈ નક્કી કર્યું કે ભાઈ હવે કે આ જેથી ટાઇલ્સ આખી નીકળે ને તેથી ઘરે જવું.
હા હા હા. એમ.
બે ભાઈ રાત દી અહીંયા ચોટી પડ્યા અને 15 દીમાં એ સેટ કરી ભઠ્ઠી અને આખી ટાઇલ્સ નીકળતી કરી, પછી ઘરે ગયા.
હા હા હા.
તો આ એને એક એન્ટરપ્રેન્યોરશીપ છે.
વાહ, સાચી વાત.
એટલે આવા તો ઘણા કિસ્સા છે, ઘણા.
ઘણા કિસ્સા છે.
એ એને જેને કહીને આપણે ટીથિંગ પ્રોબ્લેમ આવે, એ ઘણા લોટ ઓફ આવ્યા એવા.
હા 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 હા.
તો એ દરેક વખતે એન્ટરપ્રેન્યોર એનું કાંઈક ને કાંઈક એનું સોલ્યુશન હોય તો પોતાની રીતે.
સમજાઈ ગયો. સોલ્યુશન કાઢતા જાય. બરાબર. હવે આ જે વાત નીકળી છે, તમે જેમ કીધું કે એ પ્રકારનું એક જુનૂન હતું, કંઈક વસ્તુ ડેવલપ કરવાનું, આવેલા પ્રોબ્લેમને સોલ્યુશન કરવાનું. હવે સોલ્યુશન નીકળી ગયું, પછી વેચાણ તો બહાર કેવી રીતે વેપારીઓનો કોન્ટેક્ટ કરવો, અહીંયા અલગ સ્ટેટની અંદર કેવી રીતે વ્યક્તિઓ સાથે જોડાવ, એને માલ દેવો, એ આખી પ્રોસેસ કેવી રીતે થઈ?